ખેતીમાં ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. જોકે માંડ માંડ ચોમાસા બાદ ખેતી ઊભી કરી ત્યાં માવઠાને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસામાં ખેતી નુકસાનીનું વળતર મળ્યું નથી ત્યાં માવઠાની અસરને લઈ પડતા ઉપર પાટું જેવી સ્થિતિ ઉત્પન્ન થવા પામી છે. માવઠાને લઈ કપાસ, તુવેર, દિવેલા અને ઓનીના પાકમાં મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. રવિ સિઝનની હજી માંડ શરૂઆત જ થઈ હતી ત્યાં માવઠું થતાં ખેડૂતોને નુકસાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
કમોસમી વરસાદના લીધે અમારે આ નુકસાન વાણીમાં લગભગ વીંગાના પચાસ હજાર રૂપિયા અમને મળે છે દર વર્ષે, એની બદલે અમારે પૂરેપૂરું નુકસાન છે અને પાક સદંતર નિષ્ફળ ગયો છે અને બધા ડુંડા બધા બગડી ગયા છે. પાણીના હિસાબે ઉપર જે દાણા થાય છે તે બધા સુકાઈ ગયા છે. નુકસાન એટલે આ ડુંડા પર જે આ જે આ થાય છે દાણા તે અત્યારે આ લાલ કલરના થઈ ગયા છે. એ અમારું કલાક એ પેલા મતલબ કિલોના પાંચસો રૂપિયા ભાવ જતો હતો તે અત્યારે કોઈ લેવા રાજી નહીં અને પચાસ હજાર ઉપરનું વીંગે નુકસાન છે.
ચોમાસાની અંદર સરકારના જે સર્વે કર્યો હતો એમાં કરજણ તાલુકો બાકાત રખાયો હતો ને એની જે નુકસાની હતી એ તો અમને મળી જ નથી, પરંતુ આ વખતે બીજું એક બન્યું કે માવઠું થયું છે. આ માવઠાની અંદર અમારા કપાસની પૂરેપૂરી બગડી ગયો છે. તો હવે સરકાર પાસે એટલી જ આશા રાખીએ કે વહેલી તે પહેલી તકે સર્વે કરાવે અને અમને વળતર ચૂકવે એવી અમારી દરેક ખેડૂતની માંગ છે.
એ પહેલાં એવું હતું કે આખું ચોમાસું વરસાદ જ પડ્યા કર્યો છે, એમાં મોટું નુકસાન થયું છે બધું. અને ફરીથી પછી પાછું માંડ માંડ ખેતી ઊભી કરી છે, તો એમાં માવઠું થયું છે. વરસાદ જે સતત બે દિવસ પડ્યો જ છે, એમાં ફરીથી ઓની છે, તુવેર છે, કપાસ, ફરીથી બધું જ નુકસાન થયું છે. હવે ખેડૂતને કોઈ આરો જ નહીં રહ્યો, સ્કોપ નહીં રહ્યો. એટલે સરકારને એક નમ્ર વિનંતી છે કે એનું સર્વે કરાવે અને નુકસાનીનું કંઈક વળતર આપવા તૈયારી કરે.
અને આગળ બી અમારે કરજણ તાલુકો આખો છોડી દીધો તો એવું કે છે.